અને આગળની પંક્તિ કે હજી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો આ ધરતીમાં સીતા નીકળે. હમણાં કોલેજમાં લઈ બે દીકરીઓ, કોલેજ છેલ્લું વર્ષ લાસ્ટ યર ચાલતું હતું કોલેજનું, અને બે દીકરીઓ કોલેજમાં લઈ ગ્રાઉન્ડમાંથી બહાર નીકળી અને બે વાતો કરતી જતી હતી કે એકચ્યુઅલી તને એક વાત કહું છું કે તે રામાયણ વાંચી? ઓલી દીકરી કે હા મેં વાંચી ને, મેં બે વાર વાંચી. એમ કેમ? તો કે મારે ગ્રેજ્યુએશન પૂરું થાય ને એટલે પછી મારે પીએચડી કરવાનું છે શાસ્ત્ર ઉપર, એટલે મેં વાંચી. તમારા કામ માટે તમે ન વાંચો, તમારા જીવન માટે વાંચો. હો, જીવન ઈ બને. એટલે દીકરીએ કીધું કે મારે પીએચડી કરવાનું છે ને એકચ્યુઅલી, એટલે મેં બે વાર વાંચી. તો ઓલી દીકરી કે મેં એક વાર વાંચી હો, તને કેવું લાગ્યું? મને ન જામ્યું, આ તો વાંચવું પડે, મારે પીએચડી થવાનું છે ને એટલે. તો શું ન જામ્યું? તો કે મને એવું લાગે સીતાજી અભણ હશે. બોલ લે, સીતાની ભૂલ્યું કાઢ્યું છું, સીતા અભણ હશે. કે કેમ? કે અભણ હોય તો જ તે, નહીં તો વનમાં રામને જ એકને જવાનું હતું, સાથે શું કામ હેડ્યું જવું જોવે? ચમ જવું ભાઈ? જવાય જ નહીં યાર, હું હોય તે કે જાવ જ નહીં. લે, તું ક્યાં જનકનું સોરું છો? અને તારી હાટું સંયમવર થોડો કરવાનો હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય બાપા. ત્યાગ જે કરી શકે એ જગદંબા બની શકે, જે પીડા સહન કરી શકે એ ઈશ્વર સતીત્વ પ્રાપ્ત કરી શકે. હું હોય તે કે જવ જ નહીં. તો ઓલી બીજી કે હું હોય તો વય જ જાઉં. કે કેમ? કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં સારું. લે, આના માટે આને કહેજો, આને ન વંચાય યાર. હા, હજી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને ધબકે છે હજી લક્ષ્મણની રેખા, ધબકે છે હજુ અહીં લક્ષ્મણની રેખા, કે રાવણ જેવા હજી અહીંથી બીતા બીતા નીકળે. લક્ષ્મણની રેખા એટલે શું? સારો અધિકારી. અરે ગામમાં એક સારો યુવાન, તાકાત છે કે અમે પાંચ યુવાનો બેઠા છીએ, અમારા ગામમાં કોઈથી હીણી નજર કરી શકાય? આ લક્ષ્મણની રેખા. તાકાત છે કોઈને? અમે ત્રણ જણા બેઠા ને કોઈ છે ગોટો ન વળી જાય, એ હેરિયા ન સડાય એમ મારો કહેવાનો સૂરી છે. આ લક્ષ્મણની રેખા. હમણાં જ અમે બાજુમાં બેઠા બે ત્રણ અધિકારી શ્રીઓ નામ નથી ભાઈ આવ્યા બેઠા, એના કામ ગમે અમને સાહેબ, એ જાહેરમાં પણ ના આવે. કહેવાનો સૂર જે ફરજ બરાબર બજાવી શકે એ જ કાંઈક નામ પ્રાપ્ત કરી શકે. વાત એ કરતો હતો કે જેમાં તમે પ્રવેશ કરો એની અંદર પરિપૂર્ણતાથી પ્રવેશ. વિદ્યાર્થી વિદ્યાર્થી જ, બીજું કોઈ નહીં. પુસ્તક એ જ તમારો મિત્ર, ક્લાસનો શિક્ષક એ જ તમારો ગુરુ.
20 વર્ષ આવી રીતે પીડા પ્રાપ્ત કરી લ્યો સાહેબ, અને 80 વર્ષ જો સુખના હેરડા ન ફૂટતા કરી દે તો તો અખિલ બ્રહ્માંડનો માલિક ન કહેવાય ભલા માણસ. પણ આપણે કરવું છે કાંઈક, જાવું છે ક્યાંક. ઘણાને હકીકત ખબર નથી ઉપરલી હું કામ આવ્યા હી. મારા હામો નીકળે મામાને ઘરે જવાનું, માસીને ઘરે, અહીંયા હું કામ આવ્યો હોય, એટલે માથું તો ઠેકાણે રાખતો હાવ. એક જગ્યાએ મેં કીધું, હું કે ભાઈ દરેક માણસો કાંઈકનું કાંઈક કાર્ય લઈને આવ્યા છે, ઈશ્વરે કાંઈક ના કાંઈક કામે મોકલ્યા છે. દાખલા તરીકે અમને બોલવા મોકલ્યા, અને તબલા વગાડવા મોકલ્યા, ભૂપતભાઈને મંજીરા વગાડવા મોકલ્યા, વિપુલને બેન્જો વગાડવા મોકલ્યા, નરેશભાઈને ઓર્ગેનાઇઝિંગ તરીકે મોકલ્યા, આપણા સુનામભાઈ સાગરભાઈ ને, હા, આ બધાને આ વિડીયોની ટીમને તાળીઓ થશે ને બધાઓ. હા, અમારા સાગરભાઈ મને ફોન આવ્યો હતો ને, હા, મારા દીકરાના મિત્ર. પાછા જ્યારે જુનાગઢ આવું ને ત્યારે મને શું કહે ખબર, ઉડન ખટોલામાં કારે જવું. કોને મને હારે અંબાજી લઈ જવાનો એને બહુ શોખ, આજ ન ગયો. હા, એટલે આખી આ વિડીયોની ટીમને તાળીઓના ગગડાટથી વધાવો. સરસ, આ તમારું સારું લાવ્યા, આ જીરાફના મોઢા જેવું હમણાં. હા, તમે જવો તો ખરા, આ કેમેરાને ખબર પડે, ઊંચા જાય તો મોઢું તો માણા સામું જ રહેવું જોઈએ. બોલો, ગમે એટલી ઊંચાઈએ જાઓ, તમારું મોઢું તમારા પરિવાર બાજુ જ હોવું જોઈએ, તમારા ગામ બાજુ જ હોવું જોઈએ, તમારા ધર્મ બાજુ હોવું જોઈએ. ભલા માણા, આ કચકડાના રમકડા આપણને શીખવાડે સાહેબ આવું. હે, હવે તો આ તમારે તમે કેમેરાવાળા ભાગશાળી છો, આવા ટાઈમે છો. શરૂઆતમાં જે કેમેરા આવ્યા ભાઈ અવડા અવડા, અવડી તો કેસેટ આવે એમાં, મગરના મોઢા ઘોડે આમ મોઢું પડે, કશે ને આમ જાણે ખાઈ જતો હોય ગમુક દી. અને આવા આવા આ સ્ટેન્ડ ઘોડા કહો ને તમે, શું કહો સ્ટેન્ડ, એ નહોતા, ખંભા ઉપર જ રાખવાના હમણાં. અને જ્યારે એની એવી એન્ટ્રી આડો ઊભો તો કહેવાય નહીં, આપણે આમાં ડોળા કાઢે, હું તારો છું, હું તારો. ધંધો ગમે એ કરવો, મગજમાં ન ગળી જવો જોઈએ, ધ્યાન રાખવું. પછી આવડાને શું છે, ધંધા મગજમાં ગળી જતા, રાતે હુતા હોય તો ઓશિકા ખંભે લઈને રૂમમાં આટા મારતા હોય, પાછા ઘડીક સોફા ઉપર ચડી જાય ને ઘડીક શેટી માથે ચડી જાય ને બારીએ ટીંગાય પાછા, પ્લીઝ સ્માઇલ, હું જાય ને હું પ્લીઝ સ્માઇલ.